તો હું ભાવેશ પટેલ, ગુજરાત બાયો સાયન્સ સુરતથી. તો આજે આપણે ગામ બાલોટા, તાલુકો હાંસોટ અને જિલ્લો ભરૂચ, તો આપણે એક ખેડૂતની મુલાકાતે આવી ગયા છીએ. ચેતનભાઈ એમનું નામ છે. તો એમની પાસે પહેલાં એમનો પરિચય લઈએ. તો ચેતનભાઈ, આપનો એક પૂરો પરિચય આપજો.
મારું નામ ચેતનકુમાર જયંતિભાઈ પટેલ, ગામ બાલોટા, તાલુકા હાંસોટ, જિલ્લો ભરૂચ.
હમ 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 બરાબર. તો આપણે જે આ તમે જે પરવળમાં આપણે જી માસ્ટર જે ઓર્ગેનિક કાર્બન છે અને જે પ્રવાહી જી માસ્ટર છે, તો આપણે આપ્યા પહેલાં કેવી સ્થિતિ હતી અને ત્યારબાદ કેવી કેવી સ્થિતિ આવી અને તમે એમાં કેવા કેવા સુધારા જોયા અને રિઝલ્ટ વાઇઝ તમે થોડુંક અમારા બીજા ખેડૂતોને જણાવશો.
મારે લગભગ એકત્રીસ માર્ચ પહેલાં જ્યારે આ દવાની પ્રોડક્ટ નહીં વાપરેલી હતી ત્યારે ત્રણ વીઘાના પરવળમાં સાત મણ પરવળ નીકળતા હતા.
હમ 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 બરાબર બરાબર. હા
પછી ગામમાંથી એક ભાઈ પ્રફુલભાઈ કરીને હતા, એમની જોડે મને વાત થઈ કે આ રીતની સુરતમાં એક જણ છે આપણે મનસુખભાઈ કરીને, એમની પાસે દવા છે, તો કોન્ટેક કરતા હોય તો આપણે લાવીએ, મંગાવીએ એમ.
હા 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 હા, બરાબર
પછી એમની જોડે બેસીને અમે વાત કરી તો મનસુખભાઈને અમે ફોન કર્યો કે ભાઈ આ રીતની દવા અમારે જોઈએ છે એમ.
બરાબર. હા હા.
તો મનસુખ કાકાને પછી ફોન કર્યો એટલે પછી બીજે દિવસે મનસુખ કાકા દવા લઈને આવ્યા. પછી બધા ત્રણ ચાર ખેડૂતની મુલાકાત કરી, મુલાકાત કરીને પછી બધાના ખેતર જોયા, મારા ખેતર પણ જોવા આવ્યા, પ્રફુલભાઈના ખેતર જોવા ગયા, પછી બીજા ત્રણ ચાર ખેતરને જોવા ગયા.
હમ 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 હા હા.
ત્યારે મારા સાત આ જી માસ્ટરની લિક્વિડ લીધું ને પછી આ પેલું બેક્ટેરિયા અને એના માટે જી માસ્ટરનું જે પેલું ખાતર છે એ લીધું.
બરાબર.
પછી એમનો મેં ઉપયોગ કર્યો તો જે સાત મણ હતા તો બીજી વારીએ વાપરાય એટલે સીધા એના ડબલ થયા, પંદર મણ થયા એમ.
હમ હમ બરાબર છે.
પછી જેમ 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 એને વાપરતા ગયા તો એકત્રીસ માર્ચથી આજ સુધીમાં લગભગ આજે ઓગણત્રીસ તારીખ, આજે ઓગણત્રીસ
છ.
ઓગણત્રીસ છ આજે મારે એ જ ખેતરમાંથી દોઢસો મણ પરવળ નીકળ્યા.
બરાબર, દોઢસો મણ સુધી પહોંચે.
દોઢસો મણ
આ પહેલાં આપણે જે એક વખત વાત થઈ હતી શરૂઆત.
મતલબ જે જ્યારનું આ વાપરવાનું ચાલુ કર્યું ત્યારથી એક ધારું ડબલ પરવળ ચાલતા થયા.
હા હા
એક વારીએ પચાસ મણ નીકળ્યા તો બીજી વારીએ સો મણ નીકળ્યા.
હા હા,
આ વખત દોઢસો મણ લગીને મતલબ કે પહોંચી ગયું મારે.
પહોંચી ગયા, બરોબર છે.
હમ
પછી આપણે એક વખત વચ્ચે તમારે એ વાત થઈ હતી કે ભાઈ આપણે આ પરવળ કાઢી નાખવા છે.
હા, આ પરવળ મતલબ કે આ જે ખેતર છે આપણું એ મારે ઓલરેડી એને રાખવાની નહીં હતી એમ, કારણ કે મારે વાઈફ જોડે વાત થયેલી કે અમારે આ વસ્તુ નથી રાખવી એમ, કે કારણ કે એમાં બહુ મજા નહીં હતી એમ.
હા હા, બરાબર. હા, બરાબર. નહીં હતી, હા, બરાબર છે.
એટલે અમે ગલકાને કે કંઈ એવો ઉપયોગ કરવાની એમ અંદર વિચાર કરતા હતા. તો પછી જે સમયે આ આવ્યું ત્યારે અંદર વાપરું એટલે અંદર પરવાનો માંડવો આખો અમારે પેલો કે છવાઈ ગયો એમ.
વિચાર કરતા. હા, બરાબર. છવાઈ ગયો અને ઉતારા વાઇઝ બધી રીતે તમને.
હા, ઉટા હા ઉતારા વાઇઝ મતલબ કે દર વાડીએ પરવળ મતલબ કે વળતા ગયા એમ.
હા, બરાબર છે.
આજે લગભગ આ મેં વાડી લગભગ છવ્વીસ તારીખે મારે પૈતું તો દોઢસો મારે પરવળ મતલબ કે એ જ ખેતરમાં મારે દોઢસો મણ પરવળ નીકળ્યા.
હમ હમ દોઢસો મણ પરવળ નીકળે.
હમ
તો પછી માનો કે આપણે હવે બીજા કોઈ ખેડૂતોને ભલામણ કરવી હોય તો કરી શકાય કે વાપરવા જોઈએ?
હા, કરીએ, કરાય કરાય, વાપરવું જોઈએ. હું એમ કહું, એકદમ સસ્તી પ્રોડક્ટ છે આ, ચાર પાંચસો રૂપિયાની પ્રોડક્ટ છે, એટલે એની અંદર કંઈ મોંઘી છે નથી.
હા હા, મોંઘી છે નહીં.
વીસ પંપની દવા છે, આઠસો રૂપિયાનું આ છે, એટલે એકવાર ઉપયોગ કરાય એમ.
હા, બરાબર છે. હા, બરાબર છે. એટલે આ તો મેં શું કે ભાઈ માનો કે તમારે રિઝલ્ટ સારા આવ્યા હોય તો તમે બીજા ખેડૂતોને
હા, એટલે આમાં ઘણા લોકો વાપરતા થયા આપણા અહીંયાથી.
વાપરતી છે.
અહીંયા મારા લગભગ માનો ને આ તમારી બોટલ અહીંયા સાત આઠ નવ મૂકી જાય તો લગભગ મહિનામાં બધા લોકો આવીને લઈ જાય છે ઘરેથી આપણા, એટલે વાપરવી જોઈએ આ પ્રોડક્ટ એમ.
હા, લઈ જાય છે. હા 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 ભાઈ. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતે સરસ મજાની માહિતી આપી કે ભાઈ એમને પહેલાં કેવી સ્થિતિ હતી અને ત્યારબાદ આપણી જે આ ગુજરાત બાયોસાયન્સની જે જી માસ્ટર ઓર્ગેનિક કાર્બન અને પ્રવાહી જે ઉપરથી એમને ટ્રીટમેન્ટ કરી અને ત્રણ ત્રણથી ચાર વખત એમણે નીચે પાયું છે જમીનમાં અને સ્પ્રે તો ઘણા બધા કરેલા છે, તો એમને ખૂબ સારા પરિણામો જોવા મળ્યા છે પરવળમાં. તો માનો કે અહીંયા બાલુટાના આજુબાજુના ખેડૂતોને ઉપયોગ કરવો હોય તો અહીંયા ચેતનભાઈ પાસે અહીંયા મળી જશે બંને પ્રોડક્ટ, જી માસ્ટર ઓર્ગેનિક કાર્બન અને જી માસ્ટર પ્રવાહી. તો બીજા કોઈ ખેડૂતોને આજુબાજુનાને કોઈને ઉપયોગ કરવો હોય તો અહીંયા આવીને પણ લઈ જઈ શકે છે. તો એમના માટે એમનો મોબાઈલ નંબર પણ અહીંયા સ્ક્રીન ઉપર આવી જશે અને મનસુખભાઈનો મોબાઈલ નંબર પણ સ્ક્રીન ઉપર આવી જશે, બેયનો મોબાઈલ આવી જશે. તો મનસુખભાઈ, તમે પણ કંઈક કયો આવો આ બાજુ આવીને કે ભાઈ કેવી રીતે.
હવે મારે જી માસ્ટર ગુજરાત બાયોસાયન્સના જી માસ્ટરનો એક ખેડૂત દ્વારા પરિચય થયો.
બરાબર.
તો એ ભાઈને એ એને આપણે પાપડી હતી ને સુકાઈ જવાની હતી ને પાછી લીલી થઈ બે વારા બીજા વધારાના આવ્યા.
હા હા,
એટલે એ પછી બીજા ખેડૂતોને આપ્યું તો એને પોઝિટિવ રિવ્યુ આવવા માંડ્યા. એમ કરતાં કરતાં બાર તેર ગામમાં અત્યાર સુધીમાં મુકાયેલું છે અને બધેથી પોઝિટિવ રિવ્યુ આવે છે અને વેચાતું થઈ ગયું છે બધું.
બરાબર. હા હા, રિવ્યુ આવે છે. બરાબર, બરાબર છે.
ડિમાન્ડ સારી એવી છે અને રિઝલ્ટ સારા છે, એટલે ડિમાન્ડ સારી હોવાની, એટલે બહુ સારી છે.
હા હા હા, સારી છે. તો ખેડૂત મિત્રો, તો આજે આપણે ચેતનભાઈના ખેતરે તો નથી જઈ શકીએ એમ, એટલા માટે અહીંયા ઘરે વિડીયો બનાવ્યો છે, કેમ કે ત્યાં પાણી ભરાઈ જાય છે એટલે રસ્તા ખરાબ છે, ખાલી ટ્રેક્ટરને એવું ચાલી શકે છે, બાકી ચાલીને જવું પડે છે. તો એટલા માટે આપણે અહીંયા ઘરે બનાવ્યો છે અને જો વરસાદ રહી જાય અને ચલાય એવું થશે તો આપણે ખેતરે જઈને પણ એમનો વિડીયો ચેતનભાઈને સાથે રાખીને પણ બનાવશું. તો આ સાથે આપણે આ વિડીયોને પૂરો કરશું. જય ભારત, જય હિન્દ.